પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે અહીં વ્યવસ્થિત મોટું આરસીસી બોક્સ કલવર્ટ બનાવવાના બદલે નાના પાઇપ મૂક્યા હોવાથી આગામી ચોમાસામાં મુશ્કેલી સર્જાશે જે મામલે સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદન પાઠવાયું છે પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે મીરાનગર અને પારસનગર સોસાયટીના રહેવાસીઓ વતી શ્રી ઓમકારેશ્વર મહાદેવ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે જેમાં જણાવ્યું છે કે જીઆઈડીસી દ્વારા તેના વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે નવું ગટર નેટવર્ક બનાવવામાં આવ્યું છે આ ગટરથી પાણીનો નિકાલ રેલવેની સમાંતર આવેલ કાચી ગટર મારફત ખાડી સુધી થશે આ કાચી ગટર પર રેલવે ફાટક પાસે પાઇપ કલવર્ટ છે જે ખૂબ નાનું તેમજ ગટર કરતા લેવલમાં ઊંચું છે જેથી પૂરતા પ્રમાણમાં પાણીનો નિકાલ થઈ શકતો નથી રેલવે સમાંતર આવેલી આ ખુલ્લી ગટર સમગ્ર જીઆઈડીસી વિસ્તાર તેમજ ખાપટના સોસાયટી વિસ્તારના વરસાદી પાણીનો નિકાલ કરે છે ગત વર્ષે થયેલ અતિવૃષ્ટિના સમયે જીઆઈડીસી તેમજ ઉપરવાસના વિસ્તારનું પાણી આવતા આ કલવર્ટથી પાણીનો તુરંત નિકાલ થઈ શકતો ન હતો જેથી સમગ્ર રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા હતા ઘરોમાં પાણી જવાથી ખૂબ જ મશીનો દ્વારા આ પાઇપ કલવટ તોડી પાણીનો નિકાલ કરવો પડ્યો હતો પાઇપમાં જાડી ઝાખરા અને કચરો ભરાઈ જવાના કારણે પાણી નિકાસમાં પાઇપમાં જાડી ઝાખરા અને કચરો ભરાઈ જવાના કારણે પાણી નિકાસ અટકતો હોવાથી દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે આથી આ પાઇપ કલવર્ટની જગ્યાએ મોટું આરસીસી બોક્સ કલવર્ટ બનાવી આપવામાં આવે તો સમગ્ર વિસ્તારને દર વર્ષે વરસાદના સમયે પડતી મુશ્કેલીઓનું કાયમી નિરાકરણ થઈ જાય આ અંગે અગાઉ પણ અનેક વખત રજૂઆત કરી છે પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ થયું નથી આથી તાત્કાલિક બોક્સ કલવર્ટ બનાવી આપવા માંગ કરી છે હું જૈન સાચાર્ય અહીંયા મીરાનગરમાં રહીએ છીએ અમે અને અમારી મીરાનગર પારસનગર સોસાયટી ની પાછળ જ આખો જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અમારે વરસાદમાં વારંવાર પાણી ભરાતું હોય છે સોસાયટી વિસ્તારમાં ત્યારે આ રેલવે ટ્રેકને પહેરેલ જે ખુલ્લી ગટર છે એમાંથી પાણીનો નિકાસ થતો હોય છે આ વખતે ગયા વર્ષે જીઆઈડીસી એ પોતાનું આખું ગટર નેટવર્ક બનાવી અને આ ખુલ્લી ગટરમાં એને પાણી છોડેલું છે ત્યારે ગયા ત્યારે અહિયાં રેલવે ફાટક પાસે બે પાઇપ થી એક નાલું બનેલું હતું જેમાંથી પાણી નો નિકાસ થતો ગયા વર્ષે વધારે પાણી આવવાને કારણે એ પાઇપમાંથી પણ પાણી નહોતું નીકળી શકતું ત્યારે એ નાલું તોડી અને પાણીનો નિકાસ કરવામાં આવ્યો હતો આ વર્ષે જીઆઈડીસી એનું કામ પૂરું કરેલું છે ત્યારે જીઆઈડીસી નું પાણી પણ ઝડપથી આ ખુલ્લી ગટરમાં આવશે ત્યારે એ જે તે વખતે ટેમ્પરરી એક પાઇપથી નાલું કરેલું હતું અને એક પાઇપના નાલાની જગ્યાએ વ્યવસ્થિત આરસીસી બોક્સ કલવર્ટ બનાવવા માટે અમે વારંવાર કલેક્ટર ધારાસભ્યશ્રી સંસદ સભ્યશ્રી કોર્મર મ્યુનિસિપલ કમિશનર બધાને રજૂઆત કરેલી છે અને બધા પાસેથી મળી હતી કે ત્યાં બોક્સ કલવટ બની જશે જેથી પાણીનો નિરાકરણ આવે એ દરમિયાન એ બોક્સ કલવટ બનાવવાનું તો ત્યાં રહ્યું પણ એ જે પાઇપ કલવટ છે પાઇપ કલવટ પછી જે રેલવે ટ્રેકને સમાંતર ખુલ્લી ગટર હતી કે જે પાણીનો નિકાલ ખાડી સુધી કરતી તો આ ગટર માં હવે એક સિંગલ બારસો એમ જ નો ડાયામીટર નો પાઇપ નાખી એને ગટર ને બુરી દેવામાં આવી છે ત્યારે આ પાણી નો નિકાલ થવાની કોઈ શક્યતા નથી આ માટે અમે વારંવાર રજૂઆત કરેલી છે છતાં કોઈ જાતનું કઈ સોલ્યુશન મળેલું નથી ગત વર્ષે જ્યારે વધારે વરસાદના સમયમાં બે પાઇપ નું નાલા થી પણ પાણી નહોતું નીકળતું ત્યારે એટલું નાલું તોડવું એમાં પણ ત્રણ થી ચાર કલાક સમય લાગ્યો હતો ત્યારે હવે તો ત્રણસોથી ચારસો મીટર જેટલી ગટર સિંગલ પાઇપની કરી છે રેલવે ત્યારે એટલું કામ ત્રણ ચાર કલાક એને તોડવાનું ત્રણ ચાર કલાકમાં થઈ ન શકે અને થાય તો પણ રેલવે તંત્રએ આ રીતે બિન જવાબદાર ગેરજવાબદારીથી આ રીતે કોઈ જાતના રેનફોલના ડેટા લીધા વિના કે ડિસ્ચાર્જ ચેક કર્યા વિના આવી રીતે એક પાઇપની ગટર રી છે ત્યારે હવે એ તોડીને નિકાલ કરવા માટે પણ મિનિમમ ચોવીસ કલાક જોશે ત્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસી અને લોકોને પારાવાર નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે અને સંભાવના નહીં હું તો કહીશ કે એ નક્કી જ છે એટલે લોકોને હું તો અમારી સોસાયટી વિસ્તારને આપના માધ્યમથી ચેતવણી આપો કે વરસાદની આગાહી આવે ત્યારે તમારા નીચેના માર્ગનો સામાન ઉપર ચડાવવાની તૈયારી રાખજો જ હવે એક સરકારી નિગમ જીઆઈડીસી કે જે પોતાનું પાણી પાણી આ ખુલ્લી ગટરમાં છોડે છે અને બીજો સરકારી વિભાગ રેલવે તંત્ર કે જે આપણી ખુલ્લી ગટર કે જ્યાંથી પૂરો પાણીનો નિકાસ થતો એને બંધ કરી અને એની જગ્યાએ એકદમ સાંકળી ગટર કરે હવે સરકારના જ બે તંત્ર દ્વારા જયારે આ રીતે અલગ અલગ કાર્યવાહી કરવામાં આવે ત્યારે આ વર્ષે તો કોઈ કલ્પના બારનું નુકસાન થવાની પૂરેપૂરી ગેરંટી કહી શકાય શક્યતા નહીં ગેરંટી કહી શકાય થોડો પણ વધારે વરસાદ થશે ત્યારે આ બધો વિસ્તાર ઓછામાં ઓછા પાંચસો ઘર અને ત્રણ થી ચાર હજાર માણસો ના ઘરમાં પાણી ઘૂસવાના જ છે મારું નામ બિંદેશ મનસુખભાઈ ગાધેર છે હું મીરાનગર એકમાં રહું છું વિસ્તારની પરિસ્થિતિની તમને બધાને ખ્યાલ જ છે આપણે વારંવાર બધાને અરજી કરેલી છે આજુ ફેરે જે આ સુરૂચી વાળો વિસ્તાર છે એનું બધું પાણી અહીંયા આવે છે બરાબર આજુ ફેરે ડબલ ફોર્સ થી પાણી આવે છે મારી દુકાનમાં મારા ઘરમાં ગયા વર્ષે બે બે ફૂટ જેટલું પાણી આવી ગયું હતું તો આજુ ફેરે એનો કઈક વિકલ્પ શોધી અને આ જે નાળું છે એને વ્યવસ્થિત રીતના કરાવવા નમ્ર વિનંતી સ્થાનિકોએ વધુમાં જણાવ્યું છે કે જ્યારે એક સરકારી નિગમ જીઆઈડીસી પોતાનું પાણી રહેણાંક સોસાયટીની પાછળ ખુલ્લી ગટરમાં છોડે અને બીજો સરકારી વિભાગ રેલવે આ ખુલ્લી ગટરને બંધ કરી સાંકડી કરે અને પછી સમગ્ર રહેણાંક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય તો આ માટે જવાબદાર સરકારી તંત્ર જ રહેશે આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે નિપુલ પોપડ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર